गाइस, तो अभी हम निकल गए इधर से जाने के लिए गेड़ा, गोइंग ટુ ગેડા.
સવાર સવારમાં આવી જાય મજાપુર ચોકડી અને મજાપુરથી સીધા નીકળી પડ્યા અનેસડામાં. આ આવી ગયા સનેસડા ડેરી અને ડેરીથી સીધા નીકળી ગયા કોતરવાડામાં. અને આ આવી ગયા આપણે કોતરવાડાના હોમ ગ્રાઉન્ડ. તમે પણ કોતરવાડાનું હોમ ગ્રાઉન્ડ જોયું હોય તો કમેન્ટમાં જણાવી દેજો. અને મિત્રો, આ છે કોતરવાડાનો હાઈવે, સીધો જાય અહીંયાથી દિયોદર, તમે જોઈ શકો છો. અને આવી ગયા પછી આપણે ઝીપડા. ઝીપડામાં એની માને જેવડો વડલો બસ, તમે જોવો ગામ બસું બસ. અને આ કૂતરું મારું હારું વસે ના આવે ભાઈ, તો પાડ છે હેઠા બાઇકમાંથી બૂમ બોલાવતા. રિક્ષાવાળા શિખર શું વિચારતા હતા? અને આ શિખર ચિયું પાટ્યું છે અમને કાંઈ ખબર છે નહીં. તમે એક પાટિયું જોયું હોય તો કમેન્ટમાં જણાવજો. રૂજ્યા જંપે જંપ, કંટાળી ગયો હું તો. ને એની પાસે આ અહીંયા મફત જૂના બાઇક જોતા હોય તો અહીંયા સંપર્ક કરી નાખજો. તમે જોઈ શકો છો અહીં કેટલા પણ પડ્યા છે જૂના કન્ડિશનના બાઇક મસ્ત. અને પછી ભાઈ અહીં ખૂબ બાઇક દોડાયું બૂમ બોલાવતું. અને એવી વખતે આપણે અહીંયા પહોંચી ગયા લવાણાની અંદર. લવાણા હાઈવે આવી ગયો છે, મૂળ લવાણા જ પહોંચવા થયા છે. અહીંયા સીધે સીધા આપણે પહોંચી ગયા લવાણા. અને અહીંયા શોર્ટકટમાં વળી ગયા છે લવાણા ગામની અંદર. એ ડોગી સાઈડમાં રહી, ડોગી તો સાઈડમાં રહી ગયો છે. અને આ એરંડા ઊભા તો લવાણાના ભૂકા કાઢી નાખ્યા. અને પછી આવી ગયા આપણે લાખણી હાઈવે. જોઈ શકો છો આ લાખણીનો હાઈવે છે, ડબલ ટચિંગ રોડ. અને અહીંયાથી પછી આપણે નીકળી પડ્યા ગેડાની તરફ, બૂમ બોલાવતા. આ ડાલાવાળો આવ્યો હતો, ઇકો વાળો વસમાં આવ્યો. ઇકોની પાછળ કાંઈક મસ્ત લખેલ હતું, પણ આપણે વાંચતા આપણને મસ્ત આવડે છે એટલે આપણે નથી વાંચવું. અહીંયાથી આપણે નીકળી ગયા ભૂમ બોલાવતા. હા, જો મેડમ જાય છે તો બાઇક વાળો કટ મારતો આવ્યો. હમણાં મેડમને પાડો રહી ગયો થોડો સારું. અને એટલે પગતા પગતા આપણે આવી ગયા ગેળા. આ ભાઈ કેટલો લઈને ફરેલા છે. હા, હનુમાન દાદા ભલું કરતો. ચલી પાવડર બાઇક છે ના મુકેશભાઈ છે આપણે.